તો મિત્રો, જો કેવડી મોટી હિટાચી છે, અમારે અહીંયા પોગે છે. ઉપરથી દેખાતું એટલું અહીંયા છે આપણે આજનું. ત્યાં લગી તમને આ મશીનનું બતાવી દઉં, જો કેવી રીતે પાણા અંદર નાખે છે ઉપાડી ઉપાડીને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હવે કે મજામાં જશો. હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં આપણે આવી ગયા છે સવાર સવારમાં અહીંયા ગાડી ભરવા. તો કે પડી આવ્યા છે અત્યારમાં. ગાડીઓ અહીંયા પડી છે એટલે અહીંયા આવ્યા સીધા ગાડીમાં બેઠીને. બ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કર્યો છે ને આજ જવાનું છે નવા લોકેશનમાં. ક્યાં ખાલી કરવા જવાનું છે એ પણ તમને બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે આજનો દિવસ આપણે સાથે મળીને વિતાવીએ. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અહીંની ખાણી કેવી છે ને તમને બતાવી દઉં. ચાલો તો ખાણી કેવી છે બતાવી દઉં. દિલાભાઈ જો પણ હા, એમ અત્યારે ચાલુ જ છે વીડિયો.
વિડીયો ઉતારે છે. આ છે મહેશનો.
ચાલો બતાવું તમને ખાણ કેવી ઊંડી છે એમ. તો કેટલી ઊંડી છે અને પાણી ભરેલું છે. આમ ગાડીઓ હાલે છે ઉપર. ઝૂમ કરીને તમને બતાવું એટલે થોડુંક દેખાય. ઓકે, હા, એ બાજુ ધૂળ ઉડે છે બહુ વધારે એટલે ઝાખું ઝાખું દેખાય છે. એ ગાડી ઉપર ચડે છે ને આ પાણી જો કેવું નીર ભીરું છે અત્યારે. આ ચોખ્ખું દેખાય છે. જો પાણી મસ્ત મજાનું. બહુ જ ઊંડી ખાણી છે આ. ઓલી બાજુ ઉપર મોટા પથ્થર ભરાય છે, અમારે અહીંથી ભરવાના છે. નવું નવું તમને બધું બતાવતો રહીશ, તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણો ગાડીનો વારો આવી ગયો છે. અત્યારે ભરવાનું ચાલુ કરી દીધું છે. આ તો બહુ મોટા પાણા છે એટલે આ નહીં પણ માપસર છે, એ ભરવાના છે. ગાડીની લાઈન થવા મળી છે હવે. મિત્રો, જો કેવા મોટા પથ્થર ભરેલા છે અત્યારે. એની માથે નેટ નાખી દઈએ, પછી આપણે જવાનું. પાણા પડે કઈ નક્કી ન કહેવાય, ધ્યાન રાખવી પડે, સેફટી રાખવી પડે. કેમ કે છૂટા જ પીડ્યા હોય એમાં એકા બીજા. ચાલો તો મળીએ હવે આગળ. મિત્રો, આપણે આવી ગયા છે ત્યારે રાજુલા બાયપાસ. તો કે બાયરો બાર છે, રાજુલા બાયપાસ છે. અહીંથી આપણે અંદરથી ઉતરી જવાનું, કેમ કે આ રસ્તો હાઈવે પર નીકળે છે અહીંથી. ને આ છે રાજુલા અંદર જાય છે. મોટા પાણાની ગાડી જાય છે આગળ. જો એમાં કેટલા પાણા છે, ખાલી ત્રણ જ પાણા છે મોટા. સિંગલ પટ્ટીમાં જવાનું છે આપણે.
મોટી ગાડીમાં ખાલી મોટા ત્રણે જ પાણા હમાય, વિચાર કરો કેવા મોટા પાણા આવે. આ છે ડેમ, ઓલી બાજુ જે નીકળેલો છે મોટો ડેમ, બીડી કામદાર વાળો. ફાઇનલી મિત્રો, આપણે ઇન્દોડા ક્રોસ કરી ગયા છે અને આ બ્રિજ ઉપર આવી ગયા છે. ડેમનું પાણી આમથી આવે છે, મસ્ત મજાનું. આપણે હવે શહેરનારા ચાલતા, શહેરનારા નથી જવાનું, મતલબમાં શહેરનારા બાયપાસ લઈ લેવાનો છે, કેમ કે જાફરાબાદ રોડ ઉપર હાલવાનું છે. વાગોદર આપણે નાખવા જવાના છે પાણા. વાગોદર તૂટી જા પેલા બંધી ને ત્યાં ચાલુ થઈ જાય એટલે ત્યાં નાખવા જવાનું છે. અહીં કેવો રસ્તો છે બતાવી, ખાલી કરવાનું પણ કેવું છે એ પણ તમને બતાવીશ. બ્લોગમાં બની રહો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે મિતિયારા ગામ. કે અમારું ગામ મિતિયારા છે, એ મિતિયારા પહોંચી ગયા છે, કેમ કે આપણે આજ ગામમાંથી નાખવાની છે. વાગોદરના છે પાણા, એટલે લીલેશભાઈ આવવાના છે. ત્યાર સાથે બોલાવ્યો છે બહાર રખડવા. અને આજે રવિવાર છે ને એટલે રજા છે, માઇસમાં રજા હોય એટલે. છે ખરો, ક્યાં હોય કે ના ખબર. હવે છે, આ છે આપણું ગામ, રામદેવ મંદિર છે અહીંયા. આવો સાહેબ, આવો. ચાલો, મળતા રહીશું આગળ. હજી અમારે એક ભાઈ ઊભા છે આમ બાબરકોટના પાટિયા નાસ્તો લઈને. તો મિત્રો, આપણે પહોંચી જશે બાબરકોટના પાટિયા. મારી ગાડી અહીં ઊભી છે, દેખાતી નથી. આપણે જવું હોય તો આમ સીધું જાવે જાફરાબાદ ને આ જવાનું છે ભાકોદર બાબરકોટ. અહીંથી એટલે શોર્ટકટ પડે, મહેશમાં થઈને જવું પડે. અમારા ઓલા ભાઈ તો ઊભા છે, ભાઈ છે જો આમ બધે ભાઈ ઊભી જાય. ચા પાણી નાસ્તો બાસ્તો લે. ભાઈ કાંઈક ભારી ગયા છે, હું ભારી ગયા કે ના ખબર, જોવે છે તો હું ભારી ગયા ભાઈ?
આ તો રોટલો થતો આવે.
હે,
રોટલો થતો આવે.
એમ થતો હવે એનું કારણ કઈ ચું નથી ને? નાસ્તો બાસ્તો કરી લીધો કે? હાલો તો કેરા લાવ્યા તો ખાઈ લઈ. અલે તાર ખાવા જાય કેરા. હા જો ભાઈને બટન નાખી દીધું હો, હાવ બટન નાખી દીધું બટન.
ઓઇલ કેમાંથી કાઢે?
કોણ ખાણે કે મને કાઢે.
આ જો તો ખરા, ધોરિયા કાઢે ત્યાં. કેરા પણ ઝાઝા રાખ્યા.
ઓલમ છે, ઓલમ છે.
અહીંયા થોડા ખાવા. હાલો મિત્રો, કેરા ખાવા. અમારા દિલાભાઈ તો ખાઈ લીધા, એ મારા આટો રાખ્યા કેરા. ખાવા દઉં અહીંયા. હાલો હવે કેરા ખાઈ નાખી, પછી આગળ મળીએ. મિત્રો, અત્યારે આપણે અંદર રસ્તામાં ગળી જાય, ખરાબ રસ્તામાં. જો અહીં બાવરિયા ખાવ બે કોઈ આ રસ્તો બહુ એટલે બહુ ખરાબ છે. આવી ગયા છે એટલે વિડીયો બનાવવાનું સારું રહે, એટલે તમને દેખાડવામાં સારું રહે. જો અત્યારે એક ચડે છે ઢાળ માથે, ત્યાં આપણી ચડાવી છે. બહુ ખરાબ છે અત્યારે, એટલા મારો છે આગળ તો બહુ ખરાબ છે. આમ આમ થાય એટલે ખાલી કરવાનું કેવું અઘરું છે એ નથી ખબર. હવે ના જાય છે પેલી છે
કેટલા ટન ભરીને આવેલા છે?
છે 47. રોડે રોડ હાલવાનું થાય તો 50 ટન નહીં હોય, કહેવાય નહીં. ખાલી વજન એટલો છે હો, ભરેલો માણા.
47 ટન એમ ને?
હા, બોલો તો અલગ.
47માં આ રસ્તામાં આપવું હોય તો કેવી રીતે આમ ફાયદો?
ફાયદો હું ને ભીમ પડી જાય. જીવને આમ રાખીને ચાલવાનું, આમ આમ થતું જતો હોય આમ. એટલે મારું છે એમ તો કહો, આગળ આગળ આવી છે, આપણે બતાવીશું.
આમ જીવ તો આમ તારવે ફેટો હે ને.
એ તારે રોટી જાય ને હારા હારા રોટી જાય. વસ્તુ જેવી છે ને, રોડ ઉપર રાખી આમ થોડી ગાડી ખાડા કપીસા હોય ને એ જ નડે, બાકી તો સારો રોડ હોય તો વાંધો ન આવે. જો મિત્રો, કેવાય આમ તો કેવી રીતે આમ થાય ને, આમ આમ જ થાય. કેવો રસ્તો ખરાબ છે આગળ. એટલે ખાડા નથી પણ આમ એકદમ બહુ ઓલા બાજુ છે, એક બાજુ થાય ગાડી. આ ધૂળી એવી ઉડે છે આમ તો આગળ ગાડી જાય છે તો ખાલી કેવી ધૂળ ઉડાડે છે. રોડા એવા છે, પડા પડી છે. ધૂળ ઉડાડે થાય આમ. એ દેખાતો નથી એટલી ધૂળ ઉડાડે ગાડી. હાવ જ બહુ જોવા મળે, જોવા મળે કે નહીં એટલે
હવે તો રાતે હોય જે મેં પાણી પીવા હવેડે આવે કે નહીં ત્યારે જો મળે તો મળે, કઈ નક્કી ન કરે એમાં.
એટલે હોય યાર કદાચ છે. આપણે કેસમાં તો જોવા મળી જાય હોય તો ખરા જ, પણ આપણે ટાઈમે ન નીકળી જાય, બીજા ટાઈમે આવી થઈ જાય.
તે જે આપણે વાડીએ ગયા તે દી ન જોવા મળ્યા.
વાડી જતા એટલે આમ બે ચાર ચાર હતા. વિડીયો બનાવેલો છે પણ હમણાં કઈ મેકવાનું નથી, કેમ કે મેકાય નહીં. હા, વિડીયો બનાવેલો ન મેકાય એટલે ખોટા પાછા ગોતતા ગોતતા ઘેર આવે.
તે દી આવાજ હે ને એક બસું હતું નાનું.
ગાડી આવે એટલે આમ થઈ જાય ગાડી.
સારો કરી નાખ્યો છે, વાંધો નહીં આવે. બાકી તો આમ આમ થઈ ગયો કરે.
ખાડા ને એવું બધું રેવલ કરી નાખ્યું એટલે વાંધો નથી એટલો.
એના પણ ઓછા એમ આપે છે. હવે થોડુંક મેચનું તમને બતાવી આગળ. માઇસ છે, થોડું ઊંડી ખાયણું છે, બતાવી. એ એલએનટી માંથી માટી જાય ને બધા સિમેન્ટ ને બને, એ અહીંયા પ્લાન્ટ છે. તો મિત્રો, જો અહીંયા છે ને હાવજનો અવેડો છે પાણી પીવાનો. અહીંયા જ પાણી પીવા આવે. હવે બતાવું હમણાં. નિલેશભાઈ, ઇધર ફોકસ કરો તો કેમેરા. જો અવેડો છે ને, આ અવેડો આ પાણી પીવા આવે છે. થોડુંક ઝૂમ કરીને બતાવી ગયો. જો ને એ આવે છે પાણી પીવા. ત્યાં હોય જ તી, સાંજના ટાઈમમાં તો હોય જ તી. રાતે હાલવાના છે આજ અહીંયા. કદાચ જો જોવા મળી જાય તમને પણ બતાવીશું. તમે બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. આમાં તો કઈ નક્કી ના, જંગલ એરિયો છે બધું. બાકી તો જાઓ નીલેશ, જાઓ નીલેશ બોલ છે ને આમ આમ કર્યા અહીંયા તો ખરાબ. મિત્રો, અત્યારે આ માઇસવાળા રસ્તે ચડી ગયા છે આપણે. જો કે અહીંયા એલએનટીમાં જે સિમેન્ટ બને ને, તમને પેલા કહેતો હતો, એ જ માઇસ છે અહીંયા. તમને બતાવવા આગળ ગાડીઓ અહીંથી ભરે નીકળતી છે. અત્યારે આપણે માઇસવાળા રસ્તે જઈએ, કેમ કે અહીંથી શોર્ટકટ ભાગોદર જવું પડે, કેમ કે હાઈવે ઉપર કઈ હાલવા નથી દેતા, રોડ ઉપર બાબરકોટ થઈને કઈ હાલવા નથી દેતા, એટલે આપણે અહીંથી હાલવાનું રહી. કેમ કે ગામતરનો રસ્તો રહ્યો એટલે ના કોઈ હાલવાનું દે, ખરાબ રસ્તામાં હાલવું પડે, નકર તો રોડે રોડ તો શેર લગી ના, ભાગોદર લગી રોડ જ છે. અને ના, કેમ કે ગામડા છે ને એટલે.
આ ગાડી હાલે એમ જ નથી.
હે,
આ સિંગલ પટ્ટી છે, ના કઈ ગાડી તમારી જાય નહીં.
જો આ જો જાય છે અહીંથી ભરીને, તમને બતાવું. જો આવી રીતે ગાડી હોય.
એવડું મોટું ડમ્પર છે.
આ જો આને શું કહેવાય આને? ફોર ક્લિપ કહેવાય કે ફોર ક્લિપ કરું કહેવાય આને? સારું કહેવાય, સારું કહેવાય. કાંઈક નામ તો યાદ યાદ છે.
ઈ ગાડી કહેવાતી આ. તો ટાયર તો જોઈને ખાલી.
એ તો નાની છે, મોટી ઓલી આવે ઈ. હા, છે ને કોઈને અંદર ગળવાનો દે, એન્ટ્રી કરવાનો દે માણસોને. તો આમાં મહેશની ગાડી બધી ચાલુ જ હોય અત્યારે. આપણે આમાં સ્પેશિયલ એક રસ્તો આપેલો છે, એમાં રાખવાની. આ રસ્તે મહેશ વાળી ગાડીઓ ન આવે, આપણી પથ્થરની ગાડીઓ હાલે વેચી. આ બીજી મહેશ આવી ગઈ છે અહીંયા. ઓલી બાજુ મહેશ અલગ છે, આ પાસે અલગ છે. અહીંથી કાંટો બાટો બધું અહીંથી થાય છે. આ બધું આગળ આવે, આ બાજુથી ગાડીઓ આવે. એ ઓલી બાજુ બધી ઊંડી ઊંડી દેખાય ને ખાયણું છે, એમાંથી માટી ભરે છે. જરા આ માસ બંધ લાગ્યા છે, ઓલી બાજુ ચાલુ છે. કેમ કે આ બે પ્લાન્ટ છે સિમેન્ટના, એટલે બે બાજુ ચાલુ હોય.
બાકી તો સેટ લગી આવો ખરાબ રસ્તો છે આપણે તો. અત્યારે ભરેલમાં તો ઓછો વાંધો હોય છે રોદામાં, ખાલીમાં તો હાવ મરાઈ જાય, કેમ કે રોદા બહુ લાગે અહીંયા. ચાલો, મળતા રહીશું આગળ આગળ, નવું નવું તમને બતાવતા રહી. બ્લોગ પૂરો જોજો એટલે મજા આવશે, તમને પણ મજા આવે, અમને પણ મજા આવે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બની રહો. મિત્રો, જો આમાં માઇસમાં ગાડીઓ હાલે છે અત્યારે. અંદર ભરે છે, નાની ગાડી હોય, સ્લીપર તો બધી ખાયણું છે, બધું આ ગોટાઈ ગયેલું છે. ગાન રેવલ રેવલ હતું બધું, અત્યારે બધું ગોટાઈ ગયું છે. આપણે અત્યારે વારુપ સાઈડ નીકળી ગયા છે. આપણે માટો વાટીને અંદરથી આવીએ ને એટલે વારું પાંચથી આડો આવે ને આમથી ફરીને આવો તો વારું પસારે આવે છે. આ બાબરકોટની મેચમાં રસ્તો જાય છે. આની બાજુમાં ઝાડવા છે, એની બાજુમાં જ અંદર ખાઈને છે. મિત્રો, આપણે અત્યારે તો આ ભાગોદરની બહાર બહાર નીકળી ગયા છે. એ બાજુ થોડા થોડા મકાન દેખાય છે. અહીંથી આગળ આપણે ઉભા ચડાવી છે. તો અહીંથી રહ્યું છે આપણે 1.5-2 કિલોમીટર જેવું. આ મેન રોડ છે, મતલબ આરસી ઓલો ઓલો ડામર રોડ હતો, પણ આમાં અત્યારે કઈ દેખાતો નથી. આરસીસી રોડ બનશે. તમારે જો ગોડી નાખેલું છે. સામે દેખાય છે એલએનટી, જો તમને બતાવી દઉં ઝૂમ કરીને થોડુંક આગળ. સિમેન્ટ પ્લાન્ટ છે. અહીંથી આપણે વળી જવાનું છે, ઓલું કન્ટેનર દેખાય ને એ સાઈડ. આપણે આ સાઈડ વહી જવાનું છે હવે. મિત્રો, આપણે હવે ભાગોદર પહોંચી જશે અત્યારે ચડીએ. હા હા, બહુ અઘરું છે પણ અહીંયા. હા, હવે જાજુ નહીં રહ્યું હોય, કે કહેવાય અહીંયા ટોક કરતા બધા ઉપાડી લીધા છે. આ ધૂળ તો નીકળી છે, આમાં મોટા પેલા ટોક કરેલો હતો, અત્યારે આ બધી ધૂળ જ છે. ડબલ રસ્તા આ બધા છે ને, પથ્થરના ઢગલા હતા બધી. આર્મર છે મોટા, જે બધું ખેદાન મેદાન કરી નાખવામાં. થોડા સમય પછી આજે આવ્યા હતા આપણે. ધૂળ પણ એટલી ઉડે છે. પ્લાન છે કે આમાં નિલેશભાઈ તો હવે આવશે નહીં, હવે મારે અહીંથી એકલા જવાનું છે. તમને અંદર બતાવવા દે એકલાને હવે, કેમ કે અહીંયા એકની જ એન્ટ્રી છે, બેની નથી. તો મિત્રો, હજી વાર લાગી જાય, નંબર લખી દીધા છે, કેમ કે ગાડી અંદર જાય છે. મિત્રો, અત્યારે આપણે બિલ્ટી આપી દીધી છે અને એન્ટ્રી થાય છે, પછી જવાનું છે અંદર દરિયાની અંદર. 5 કિલોમીટર રસ્તો છે, એની અંદર જવાનું છે 5 કિલોમીટર.
મિત્રો, અહીંયા મોટી મોટી ક્રેનો છે, તમને બતાવું તો કેવી મોટી છે. કેમ કે આમાં મોટા અહીંથી ગેટો આવે ને, મેકવાના હોય ને, એમાં યુઝ કરે છે આ લોકો. હિટાચી એટલા મોટો પીડી છે અહીંયા. બધા પાસે જવાનું છે આપણે. જો મોટું હિટાચી ગેટા છે ને, મેકવા માટેના ક્રેનો કામ આવે છે અહીંયા. તો હિટાચી બહુ મોટું છે. આપણે અહીંથી ચાલુ થઈ જાય દરિયાનો સરેથી ચાલુ રાખવાની ગાડી. મિત્રો, પેલા આમાં ખાલી કરતા અંદર ચડાવીને, આની અંદર ખાલી કરવાની. પેલા આમ નાખવા જતા ને ત્યારે આમાં અંદર ગાડી ચડાવીને પછી ખાલી કરવાની. અત્યારે જોવો છે કેટલું આઘું છે આમ જવાનું. દરિયામાં દરિયામાં આવેલું જવાનું છે. જો ઓલી ક્રેનો દેખાય ને ત્યાં જવાનું છે આપણે. બહુ બધું આઘું છે, 5 કિલોમીટર થાય છે એટલી અંદર જટી છે. તો બે બાજુ દરિયો જ છે, વસારે આપણે રાખવાની ગાડી. તો મિત્રો, આપણે પહોંચી જશે અને હિટાચી જો બહુ મોટા મોટું ભાવ અંદરથી પાણા છે ને સરખા લેવલ કરે છે આ. ઓલો ભાઈ ઊભો છે, ખાલી સેન કેટલો આવે છે જો તમે, કેટલો મોટો છે. નીચે ઉતરીને બતાવું બધું. દરિયો કેવો છે એ પણ તમને બતાવી દઉં. ત્યાંથી સેટ આપણે આવ્યા છે, આમથી સેટ તો અહીંયા શીપ લાગશે. આપણે સેટ આમથી આવ્યા છે આટો વાટી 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 સેટ આમ. ઓલી બાજુ પણ જટ્ટી જ બનાવેલી છે. ત્યાં આગળ ગાડી ખાલી કરવાની છે ને, એટલે વાર લાગી જાય થોડી. તો મિત્રો, જો આ છે ને મોટું દેખાય છે ને, એથી પાણા નાખવાના હોય અંદર ને બહાર કાઢવાના હોય, એવું અમારે દિલાભાઈનું કેવું છે. શું કહો દિલાભાઈ? એ
દેખાય એવું મને.
દરિયા પણ મસ્ત નો મજાનો છે. હા, મજા આવે એમ છે ને દિલાભાઈ? બહાર કેમ આવે? ઠંડો ઠંડો મસ્ત નો બહાર આવે ને. આ તો મોટી છે, બહુ કરીને મોટી છે. આ પણ પાણા ભરી નાખવાનું હોય, જો આમાં પાણા ભરીને અંદર નાખે. નવો નવો બતાવતા રહેવાનું. તો મિત્રો, જો કેવડી મોટી હિટાચી છે, અમારે અહીંયા પોગે છે. બધે દેખાતું તો એટલું અહીંયા છે આપણે આઈડનું, ખાલી છે ને એટલું ઊંચું છે, કેમ કે પાણી અંદર કરે છે ને એટલે એટલું મોટું છે. જો. આવું મોટું છે. હવે કઈ લસ પડી ગયો છે એટલે વાર લાગશે. જમીને પછી ખાલી કરવાનું કહે છે, ત્યાં લગી આપણે બેઠવું પડશે હવે. એટલે જમવાનું તો આપણે બાકી છે. ગાડીમાં કંઈ નક્કી ન હોય કેટલા વાગે. અત્યારે 2 વાગવા આવી ગયા છે આમાં. તો જમી લઈ ખાલી કરીને આગળ. ફાઇનલી મિત્રો, હવે અત્યારે ચાલુ થઈ ગયું છે લસ પછીનું. તો આ અંદર આગળ નાખશે પાણીની અંદર, તો અંદરથી માલ કાઢે છે, બહારથી નથી કાઢતું. અત્યારે હાલી જાય છે. મોટા પાણા અહીંયા ખાલી થાય છે, આ એટલાથી ખાલી થાય છે. આપણે હા છેલ્લે જવાનું છે. તો આ અંદર પાણા નાખે છે, પેટ કરે છે. મોટા હરમલ કેવું મોટું છે, બહુ મોટા છે. ઉપર બેઠો છે, અંદર દેખાતો નથી તો. આપણે આ છેલ્લે જવાનું છે. આ ઓલું છે, એ અંદરથી કાઢે છે માણસ. પણ કરેણું છે મોટિયું. કાઢવાની લાઈન છે. આપણે આ છેલ્લે જવાનું છે હજી. આ દરિયો બુરે છે, એ આમાં નીચે આમ લગી જવાનું છે, સીપ લાગે ને એટલે પાણી ન લાગે એ માટે હાટુ આડું કરે છે. એટલે તાની માથે એટલું ઊંચું આવે છે. મિત્રો, ગાડી તો ખાલી કરી નાખી, કેમ કે કોઈ હેરી નહોતું આજે, એટલે કાંઈ કાંઈ દેખાડવાનો મેળ નથી, કેમ કે કોઈ નીંદર આવવાનું દેતા. ઓલા તો બે પાણીની અંદર વહી જશે ત્યારે અંદરથી આગળ માલ કાઢીને અહીંયા નાખશે. જો ભીનો ભીનો માલ દેખાય ને, અહીંયા નાખે છે માલ. પાણી દેખાય ને એમાં ગાડી ના નાખે, અહીંયા ખાલી કરશે. પીપા બોટ પણ સામું દેખાય છે. દરિયામાં દાગર જેવું બહુ છે એટલે દેખાય ઓછું, દર્શક દર્શક દેખાય.
આપણે વાર લાગી જાય કેમ કે રસ્તામાં ગાડી છે. વાટ જોવી જોઈએ કેમ કે ગાડી નીકળશે ત્યાં લગી કંઈ થાય નહીં. ત્યાં લગી તમને આ મશીનનું બતાવી દઉં જો કેવી રીતે પાણા અંદર નાખે છે ઉપાડી ઉપાડીને. હવે એનાથી પાણા ઉપાડ લે. લોકોની ગોઠવણી કેમ છે જો પાણા ખાલી કેવી રીતે ગોઠવે છે, મશીનથી જ ગોઠવે છે મતલબ એકદમ હાવ રેવલ ગોઠવેલું હોય. પાણા ઉપાડશે કેમ કે હાઈટ વાળું મશીન હોય ત્યાં જ અંદર લઈને જાય. તો અત્યારે પાણી ઉપાડી લીધું છે. હવે અંદર પાણીની અંદર હાવ જવા દે, ત્યાં ફિટ કરશે. જો હવે પાણીની અંદર જાય ત્યાં સેટ ફિટ થાય છે. પાણો જ્યાં લગી અડે નહીં ત્યાં લગી, કેમ કે આનું બૂમ જ એટલું મોટું છે. મોડું એટલું થઈ ગયું છે મિત્રો, 2:30 વાગી જશે. તો જમવાનું પણ બાકી છે, ટિફિન પણ હારે છે, પણ બહાર જઈને જમીએ. હા, નવું નવું બતાવતો રહીશ, બ્લોગમાં બન્યા રહેજો. તો ત્યાં કેટલો ટાઈમ લાગે કંઈ નક્કી નથી. હેઠે તો આ ક્રેન ચાલુ છે અત્યારે, અત્યારે બેઠે બેઠા છે. તો ઓલામાં પાણા કાઢી લીધા છે. હવે પાણા ભરીને ગાડી પાણા ખાલી કરી નાખ્યા, ખાલી કરી નાખ્યા. દરિયા આવે છે.
અહીં આપણે એન્ટ્રી કરાવી પડે, પછી જવાનું. ટ્રેન કેટલી મોટી છે આમ, કેટલા ડીપ છે આમ. પાછી એટલા ટન ચડાવવાનું હોય ત્યારે આ કે ચાલો, આપણે નીચે કરીએ. ફાઇનલી આપણે એન્ટ્રી થઈ ગઈ છે ને હવે આપણે અહીંથી નીકળી જઈએ. તો આની અંદર પથ્થર ખાલી કરતા પહેલા, કેમ કે આની વાંહે શીપ, ઓલી બાજુ શીપ પડી છે ને, એની વાંહે બાંધીને લઈ જાય અહીંથી. એની અંદર પથ્થર જો ઉપર ચોંટેલા છે હજી એમાં. કેમ કે આને અહીંથી રસ્તો આગળ બતાવું તમને, ત્યાંથી ચડાવવાની, પછી અંદર ખાલી કરવાની, પછી રિવર્સ જવા દેવાની. તો અહીંથી રસ્તો રહ્યો ઉપરથી, ત્યાંથી જવા દેવાની એટલે પછી અંદર ખાલી કરવાનું. ઓલી બાજુ પણ એ જ છે, બે એક જ છે. આની અંદર ખાલી કરવાનું. હવે પણ કેમ કે હવે દટી લાંબી આમ સેટી બીજી ને એટલે હવે નથી નાખવા. તો હજી ઓલામાં તો હજી પથ્થર પહેરેલા છે, બધું દેખાય છે. આમાં પણ ખાલી કરતા બે, આ એક મોટું છે ને ઓલું નાનું છે, બેમાં પથ્થર ખાલી કરતા. ફાઇનલી મિત્રો, આપણે હવે અત્યારે પલટી બનાવીને નીકળી ગયા છે અને હવે આપણે જવાનું છે પાછું. જોઈએ છે અત્યારે, પૂછી પછી ખબર પડે. એમાં સબસ્ક્રાઈબ ભાઈ આવી જશે, અમારે સબસ્ક્રાઈબ છે.
હાલો ગાઈસ,
કેમ છો બધા? મજામાં? ચાલુ કરી દઈ. મારા ભાઈની ગાડી છે, પણ જોઈતી લઈ જાજો તમ તારે આપશે આગવા. ચાલો તો આગળ મળશું આગળ.
વીડિયો બહુ બનાવે છે આ ભાઈ. આનો વીડિયો જોજો ડેલી. લાઈક, શેર, શક્કરપારા કરી દેજો.
તો ફાઇનલી મિત્રો, બીજી ટીપ ભરીને આપણે આવી ગયા છે અત્યારે ને થઈ ગયું છે બહુ અંધારું, કેમ કે આપણે ભાગોદર ચાલવાનું છે બીજી ટીપ પણ. પણ એમ કે રાતનો નજારો કંઈક અલગ જ હોય, એટલે આજે રાતે તમને આવાજ બાવાજ જોવા મળી જાય તો બતાવીશ. કેમ કે અહીંયા હાવજનું રહેણાંક છે એટલે બહુ હોય છે, જોવાય મળી જાય છે. કદાચ ને તો તમારા કિસ્મત સારા હોય તો જોવાય મળી જાય. તો બ્લોગમાં બન્યા રહેજો તો તમને બતાવીશ હું. હવે અત્યારે તો આપણે બાબરકોટના પાટિયા પહોંચી જશે અહીંયા. તો થોડુંક દિવસ આગળ માઇસમાં ગળી જવાનું છે, તમને બતાવું જો આગળ હોય તો. તો મિત્રો, હવે જો અહીંયા હવે આવાજ હોય તો તમારા કિસ્મત તો તમને બતાવી દઉં. પછી રસ્તે પડશે તો રસ્તે દેખાડી.
છે ખરું હવે હેડાડી છે. આવો તો નથી પણ હવે ઓલી કાંટા રહી ગઈ ને, પણ આડી વહી ગઈ હવે આડી. હા, છે તો ખરી, પણ આ હવે આડી છે. ઘડીકમાં નીકળશે નહીં, નીકળે તો દેખાડું. જો વહી ગઈ. કાંટાવાળી આવે ને એ હતી, વહી ગઈ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જશે અત્યારે દર્શન ભરીએ. જો કે આપણે અહીંથી પાછા પથ્થર ભરીને પાછું જવાનું છે પાકોદર જ, એટલે આપણે બીજું કંઈ લીધું નથી. આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખવાનો છે. તો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.